જય માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે બેલાની ખાણની મુલાકાત લેવા માટે સાયલા તરફ. તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે બેલાની ખાણની મુલાકાત લેવા માટે. આ છે અમારા મુકેશભાઈ, જે મિત્ર છે અમારા.
જો આ રીતના ઘીસી મારે, આ બધો પથ્થર હોય, આ રીતના ઘીસી મારે. જોયું તે? આ ઘીસી મારી હતી બધી.
આ છે પથ્થર કટિંગ કરવાના મશીન. આ મશીનથી પથ્થરમાં કટિંગ કરીને બેલા બનાવવામાં આવે છે. મજબૂત અને કડક પથ્થરમાંથી બેલા બનાવવામાં આવે છે. આ બેલાનું વજન મિનિમમ પચીસથી ત્રીસ કિલો હશે.
મને પેલા ખબર જ છે, મેં બધો ઉપયોગ બધે કર્યો હોય, મને ન ખબર હોય. બધી વસ્તુ સારી દાવ. અમારા પથ્થર બધું મારો નહીં, એક બધો પથ્થર સારો જ છે.
નજીકના ગામમાં બેલા લઈ જવાના હોય તો ટ્રેક્ટરથી મોકલવામાં આવે છે અને દૂર બેલા લઈ જવાના હોય તો ડમ્પરથી મોકલવામાં આવે છે. બેલાની સાઇઝની વાત કરીએ તો હાઇટમાં સાત ઇંચ અને પહોળાઈમાં નવ ઇંચ અને લંબાઈમાં ચૌદ પંદર ઇંચની સાઇઝ હશે.
બસમાં એટલો બધો માલ પડ્યો એટલે ન કાઢો.
જો તમારે પણ બેલા ખરીદવા હોય તો આ બેલાની ખાણની મુલાકાત એકવાર જરૂરથી લેજો અને સંપર્ક કરવા માટે મેં આ વિડીયોમાં બેલા સપ્લાય કરવાવાળા ભાઈનો નંબર પણ આપી દીધો છે. અને સરનામાની વાત કરીએ તો મારા વિડીયોના એન્ડમાં તમને આ બેલાની ખાણનું સરનામું પણ જોવા મળશે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બેલાની ખાણની મુલાકાત લઈને ઘરે. તો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને નવા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.